D N T V, a leading local news channel of Vadodara.
ચોમાસાની સિઝનમાં મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની અલગ અલગ ફેકલ્ટીઓમાં સરીસૃપો લોક નજરે પડતા જ વાઇલ્ડ લાઇફ સંસ્થા દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ત્યારે રોજબરોજ લોક નજરે પડતા વિવિધ જાતના સાપ પૈકી ગઈકાલે વડોદરા શહેરની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના અલગ અલગ બે ફેકલ્ટી વિસ્તારમાં સાપ નીકળ્યા હતા, જેને લઈને લોકોમાં કુતૂહલ સર્જાયું હતું. ગઈકાલે એમએસ યુનિવર્સિટીમાં અલગ અલગ ફેકલ્ટીઓમાં સાપ નીકળ્યા હતા. સાપ બાબતની જાણ થતાં જ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના અરવિંદ પવારને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના સક્રિય કાર્યકર્તા કે જે એમએસ યુનિવર્સિટીમાં સિક્યુરિટીમાં ફરજ બજાવે છે તેવા હાર્દિક પવારે જહેમત બાદ બે ફેકલ્ટીમાંથી બે ધામણ સાપ અલગ અલગ ફેકલ્ટીઓમાંથી ઝડપી પાડ્યા હતા. આ સાપને વડોદરા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને હવાલે કરવામાં આવ્યો હતો. જો કે આ ફેકલ્ટીની પાછળ વિશ્વામિત્રીનું કોતર આવેલું હોવાથી સરીસૃપો નીકળવા એ સ્વાભાવિક બાબત હોવાનું વાઇલ્ડ લાઇફ સંસ્થાના કાર્યકર્તાએ જણાવ્યું હતું.
અહીં આગળ એમએસ યુનિવર્સિટીમાં હું જોબ કરું છું સિક્યુરિટીમાં અને એક સામાજિક કાર્યકર્તા તરીકે વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટની અંદર હું કામ પણ કરું છું. ત્યાંથી અમારા પ્રેસિડેન્ટ અરવિંદ પવારની ઉપર એક કોલ આવ્યો હતો એમએસ યુનિવર્સિટીમાં કે અહીંયા આગળ અમારે ત્યાં બે મોટા સાપ જોવા મળેલ છે. કોલ મળતાની સાથે જ સ્થળ પર જઈને જોયું તો ત્યાં આગળ ધામણ, જેને રેટ સ્નેક કહેવાય છે, એ બે સાપ હતા ત્યાં આગળ. એમાંથી એક પહેલાં પકડાયો હતો, એના પછી બીજો ભાગી ગયો હતો. તેના પછી એક કલાકની અંદર જ પાછું બીજી જગ્યાએથી કોલ આવ્યો હતો, જે ગીડા કરીને છે ત્યાંથી, કે અમારી ફેકલ્ટીની અંદર ફરી એક સાપ ઓફિસમાં ઘૂસી ગયેલ છે. તેની જાણ થતાં જ હું ત્યાં જઈને જોયું તો તિજોરી નીચેથી બીજી સાડા છ સાત ફૂટની એક ધામણ હાથમાં આવી હતી, જેને રેટ સ્નેક કહેવાય છે. તે બંને સાપને સફળતાપૂર્વક પકડી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને મેં સોંપેલ છે.
અ, ખૂબ જ સારી કામગીરી હોય છે તમારી અને જે રીતના સાપ નજરે દેખાય છે, કેટલી મુશ્કેલી પડે છે પકડવામાં?
પકડવાના અમારી ટ્રેનિંગ જે અમારા અરવિંદ પવાર જે છે એમને અમારી રીતે જે ટ્રેનિંગ આપેલી છે એ પ્રમાણે અમે સહી સલામત રીતે પકડી અને કોઈ પણ ભારે રેસ્ક્યુ છે તો પણ અમે લોકો અમારા જીવનો જોખમ કરીને બી અમે એ વસ્તુનું રેસ્ક્યુ સફળતાપૂર્વક પૂરું કરીએ છીએ અને અમારું કાર્ય પૂરું કરે છે.
શું?